જય હિન્દ મિત્રો, એન્ટી ડીએનટી સમુદાયના તમામ આગેવાનો, મહિલાઓ, બાળકો અને યુવાનોને મારા વંદન. તારીખ એકત્રીસમી ઓગસ્ટ રવિવાર બે હજાર પચીસના રોજ વિચરતી અને વિમુક્ત જાતિઓનો મુક્તિ દિવસ છે. તો શું આપણને એ દિવસે મુક્તિ મળી હતી ખરા? આના મનોમંથન માટે આપણે તારીખ એકત્રીસમી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ગાંધી આશ્રમ ખાતે મળીએ છીએ. આપણા દેશને આઝાદ થયે ઓગણએંસી વર્ષ થવા આવ્યા હોવા છતાં આપણે શૈક્ષણિક, આર્થિક, રાજકીય અને ઘણા બધા બંધારણીય હકોથી વંચિત છીએ. આ વખતે આખા દેશનો એન્ટી ડીએનટી સમાજ એકત્રીસમી ઓગસ્ટ બે હજાર પચીસને ઐતિહાસિક દિવસ બનાવવા જઈ રહ્યો છે, ત્યારે આપણે બધા તેમાં સહભાગી થઈએ એના માટે હું આપને વિનંતી કરવા આવ્યો છું. એકત્રીસમી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સવારે દસ કલાકે ગાંધી આશ્રમ સાબરમતી ખાતે આઝાદીના પ્રેરણાતા એવા ગાંધી બાપુને સૂતરની આંટી પહેરાવીને અને ત્યાં રામધૂન બોલીને એક વાગે ગાંધીનગર ખાતે ગિફ્ટ સિટીમાં એન્ટી ડીએનટીની મહાસભા થવા જઈ રહી છે, તો સૌ ત્યાં આપ બધા પધારો એવી આપ સૌને મારી વિનંતી છે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.